ફતેગંજ, ખોડિયારનગર અને હરણી રોડ પરથી ત્રણ બાઇક ચોરનાર પકડાયો. અગાઉ પણ પાંચ વાહન ચોર્યા હતા. vadodara શહેર પોલીસે વિવિધ વિસ્તારોમાંથી ટુ વ્હીલરોની ઉઠાંતરી કરતા વાહન ચોરને ઝડપી પાડતા ત્રણ બાઇક ચોરીનો ભેદ ખુલ્યો છે. vadodara શહેર પોલીસે વિવિધ વિસ્તારોમાંથી ટુ વ્હીલરોની ઉઠાંતરી કરતા વાહન ચોરને ઝડપી પાડતા ત્રણ બાઇક ચોરીનો ભેદ ખુલ્યો છે. વારસિયા વિમાના દવાખાનાની ગલીના નાકેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકર સોનુભાઈ મારવાડી, ખારી તલાવડી, વારસિયાને બાઇક સાથે ઝડપી પાડી કાગળો માંગતા મળ્યા ન હતા. તપાસ દરમિયાન તેણે સાગીરત સાથે ફતેગંજમાંથી મોટરસાયકલ ચોર્યાની વિગતો ખુલી હતી. વધુ તપાસ દરમિયાન ખોડિયારનગર અને હરણી રોડ પરથી પણ બે બાઇકની ચોરી કરી હોવાની વિગતો બહાર આવી હતી. પોલીસના કહ્યા પ્રમાણે શંકર મારવાડી અગાઉ પણ પાંચ વાહનો ચોરીના કેસમાં પકડાયો હતો અને તેને પાસા હેઠળ ભાવનગર જેલમાં મોકલવામાં આવ્યો હતો.